prakrutik kheti આજના સમયમાં ખેડૂતો, પર્યાવરણ તેમજ મનુષ્ય માટે વરદાનરૂપ છે. રાજ્ય સરકાર દ્વારા પ્રોત્સાહિત prakrutik kheti અભિયાનમાં કચ્છના અનેક ખેડૂતો જોડાઈને મીઠા ફળ મેળવી રહ્યા છે. ત્યારે gadhshisha ખાતે ખેતી કરતા કેશુભાઈ પારસીયા પણ હાલ prakrutik kheti તરફ ડગ માંડીને ઉચ્ચ ગુણવત્તાના પાક મેળવી રહ્યા છે. વર્ષોથી રાસાયણિક ખેતી કરતા કેશુભાઈએ જોયું કે રાસાયણિક ખાતર, જંતુનાશક દવાના કારણે જમીન સાથે નાણાં પણ ધોવાઈ રહ્યા છે. ત્યારે તેમણે તેના વિકલ્પમાં શું કરી શકાય તેના પર વિચાર શરૂ કર્યો. અંતે તેમના prakrutik kheti કરતા તેમના મિત્રો પાસેથી માહિતી અને માર્ગદર્શન મેળવીને તેઓ પણ પોતાની વાડીમાં ધીરે ધીરે prakrutik kheti અપનાવતા જઈ રહ્યા છે, જેના કારણે હાલ તેમના બાગાયતી પાકમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળતું થયું છે. તેઓ કમલમ, આંબા તથા ખારેક સહિતની ખેતીમાં prakrutik ખેતીના ઉપાયો અજમાવીને એક નવી શરૂઆત તરફ જઈ રહ્યા છે. કેશુભાઈ જણાવે છે કે ગુજરાતના rajyapal શ્રી acharya devvratજી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા prakrutik kheti અપનાવવા ખેડૂતોને સતત પ્રોત્સાહિત કરાઈ રહ્યા છે. રાજ્ય સરકારે અનેક યોજનાઓ અમલી કરી છે, ત્યારે ખેડૂતની પણ ફરજ છે કે તે સરકારના અભિયાનમાં સર્વહિતાયને લક્ષ્યમાં રાખીને જોડાય. હાલ મેં મારા તમામ બાગાયતી પાકમાં prakrutik kheti મુજબ પ્રયોગ કર્યા છે, જેના પરિણામ સ્વરૂપ મને ઉચ્ચ ગુણવત્તાના ફળ મળી રહ્યા છે. હાલ કમલમ એટલે કે ડ્રેગન ફ્રૂટનું ઉત્પાદન મળી રહ્યું છે, જેની બજારમાં સારી માંગ છે. રાજ્યભરમાં તેની નિકાસ કરું છું, તેના સારા ભાવ મળી રહ્યા છે. કેશુભાઈ અન્ય ખેડૂત મિત્રોને અનુરોધ કરતા જણાવે છે કે રાસાયણિક ખેતીના વિકલ્પમાં prakrutik kheti તરફ ધીરે ધીરે ડગ માંડીને સંપૂર્ણ prakrutik ખેતીના લક્ષ્યને ચરિતાર્થ કરીએ.
આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
Keshubhai Parasiya, Parasiya agro farm, Gadhshisha. મારી અહીં gadhshisha ખાતે ટોટલ 18 એકરનું ફાર્મ આવેલું છે, જેની અંદર જુદા જુદા અત્યારે વર્તમાન ક્રોપ લઉં છું. એમાં આંબા છે, ખારેક છે અને ડ્રેગન ફ્રૂટ છે. આંબા અને ખારેક વાવ્યા છે એને 8થી 10 વર્ષ થયા અને થોડા નવા વાવ્યા છે એને 2 વર્ષ થયા છે. અને ડ્રેગન ફ્રૂટ છે એ મેં બે ટાઈપના છે. એક તો ખારેકની વચ્ચે મેં વાવેલા છે અને બીજા સંગ વાવેલા છે. એ ખારેક ડ્રેગન ફ્રૂટને 2.5 વર્ષ થયા, એમાં નાના પાયે ગયા વર્ષે ક્રોપ આવ્યો હતો ને આ વર્ષથી હવે રેગ્યુલર ક્રોપ ચાલુ થયો છે અને 2 એકરની અંદર બીજા ડ્રેગન ફ્રૂટ આ વર્ષે 5 મહિના પહેલાં વાવ્યા છે. તો આ ત્રણેય ક્રોપની અંદર હું વધુ પડતું દેશી ખાતરનો જ ઉપયોગ કરું છું. વધુમાં વધુ દેશી ખાતરથી આ ખેતી અત્યારે કરી રહ્યો છું અને બીજા ખેડૂતોને પણ હું કહું છું કે આગામી સમય છે એ પ્રાકૃતિક ખેતીનો છે, ગૌ આધારિત ખેતીનો છે, માટે આપણે એના પર આજની તો કાલ એના માટે આપણને એ તરફ વળવું જ પડશે. અને આ મારી મેંગો છે, ખારેક છે કે ડ્રેગન ફ્રૂટ છે, એનું હું વાડી ઉપર જાતે જ કમ્પ્લીટ માલની કટિંગ કરી અને પેકિંગ પણ જાતે જ દેખરેખથી હું પોતે આજે મારું રહેવાનું ભુજ હોવા છતાં પણ જ્યારે જ્યારે પેકિંગનું કામ ચાલતું હોય ત્યારે હું અહીં રૂબરૂમાં આવી અને દરેક વસ્તુને ગ્રેડિંગ કરી, પેકિંગ કરી અને ગુજરાતના જુદા જુદા શહેરોમાં ડાયરેક્ટ હું માર્કેટ કરું છું. એટલે આ ખેડૂતોને હું પણ એ પણ કહું છું કે આગામી સમયમાં આપણે વાવણીથી કરી અને બધું જ કટિંગ કરીને માર્કેટિંગ પણ આપણે જાતે જો કરશું તો જ વચ્ચેના દલાલોનો જો ઓછા થશે તો જ આપણને ખેડૂતોને વધુ ફાયદો થશે. માટે આગામી સમયમાં જે હું કરી રહ્યો છું એવું જ બીજા ખેડૂતોને કે ધીમે ધીમે આપણે prakrutik kheti બાજુ દરેક પાકમાં જવું પડશે. આજે મારી પાસે દાડમ હતા, પણ દાડમની અંદર ખૂબ પેસ્ટિસાઇડ યુઝ કરવું પડતું હતું, માટે મેં દાડમનો પાક બધા જ મેં કાઢી અને એની અંદર પણ મેં ડ્રેગન ફ્રૂટ અને મેંગો વાવી છે. તો સૌને મારી એ ભલામણ છે કે આગામી સમયમાં આપણે જે આપણા વડાપ્રધાનશ્રી અને આપણા રાજ્યપાલશ્રી અને સરકારશ્રીની ભલામણ છે એ તરફ આપણે આગળ વધશું તો એમાં આપણને આગામી સમય હિત થશે એ હું ચોક્કસ કહું છું. અને ખાસ તો ખેડૂતોને માર્કેટિંગ માટે આપણું મેંગો હોય કે કોઈ પણ વસ્તુ હોય એને આપણે કટિંગ આપણા હાથ હાથ કરાવી અને પેકિંગ દરેક વસ્તુમાં ગ્રેડિંગ અને ક્વોલિટી વાઇઝ પેકિંગ કરી અને માર્કેટમાં મૂકશું તો એમાં આપણને 100% ફાયદો થશે.